જે Gufa પણ છે એ પણ જોશું તો ગુફાની અંદર છે. ઓહો, આમ જોવો તમે આમ કેટલી રીતનું પાણી આમ કરી ત્યાં જઈને તમને બતાવી. અહીંયા પણ ભાઈ ફરીવાર સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છે બધા? મજામાં મજામાં. પાર્ટ 3માં તમારું સ્વાગત છે. અને આજે આવી ગયા છે આપણે Jamjir. અહીંયા કહેવામાં છે કે ભાઈ વોટરપ્રૂફ છે. કેવું છે Water Full એ તો ખબર નહીં. અહીંયા મોટો આશ્રમ પણ છે, મેળા પણ છે, ત્યાં પણ જવાનું છે આપણે. તો અંદર જઈને જોઈને તમને બતાવીએ. અત્યારે રસ્તા કેવા છે એ પહેલાં તમને બતાવીએ. અત્યારે પછી ગુજરાત સરકાર તરફથી બોર્ડ મારેલું છે કે વધારે વરસાદ આવે ને બહુ ઊભું રહેવું નહીં, કેમ કે અહીંયા ભાઈ બહુ પ્રોબ્લેમ પડી જાય, પાણી વધવાનો ચાન્સ વધતો રહે છે એમ. અને અહીંથી બધા જોવે છે. તો ફાઇનલી ફેમિલી આપણે છે ને અંદર પહોંચવા આવી ગયા છે, જ્યાં અંદર Dhodh છે, જમજીરનો ધોધ. તમે જોવો આગળ તમને બતાવી, એટલે તમે બધા મૂડમાં ફૂલ એન્જોય કરવાનું છે ને બધા નાવાનું પણ છે. એ ભાઈ બધા નાવાનું છે ને
બધાને હો ભાઈ ફાઇનલી. અને અમે તમને થોડીક વારમાં 5 મિનિટમાં તમે બનાવી રહેજો બ્લોગમાં, એટલે તમને જરૂર અમે નાવા જઈએ છીએ ને એટલે આગળ તમને બતાવશું.
બતાવશું. બાકી હા જાય પાડી દેવું, બાકી નાયા વગર જાવું નહીં. Dhodh પાઇપ પોગી ગયા છે અત્યારમાં. અને બધે બહુ એટલે બહુ પબ્લિક આવે. આમ અમને નરેશભાઈને એમ લાગ્યું બહુ પબ્લિક નહીં હોય, કેમ નરેશભાઈ?
પણ બહુ પબ્લિક છે હો ભાઈ.
તો પછી તો આ બહુ મતલબ બ્યુટીફુલ અને મોસ્ટલી છે, એ પણ ત્યાં જઈને તમને બતાવી. અહીંયા પણ ભાઈ નાસ્તો મળી રહેશે, તો તમે સામે સાઈડ બતાવો તમને હમણાં.
તમારા માટે અમે 150 કિલોમીટર જો આવ્યા હોય તો તમને એક લાઈક, 200 કિલોમીટર બોલતો એક લાઈક કરવામાં તમને શું વાંધો?
200 આવે બસો પૂરું. ભાઈ છે ને અહીં નાસ્તો પણ મળી રહેશે આમ જો તમે. અને ઉપરલી Water Full પડે છે અને ત્યાં બધા નાવાની તૈયારી કરે છે અમારા બધા મિત્રો. આ નદી વટવાનું છે એમ કીધું છે જયુભાઈ, તો કઈ બાજુ વટવાનું છે પણ એ પણ તમને આ બતાવો. આમ જોવો તમે એકવાર ઝરણું અહીંનું એમ તમે આ કેટલું ઊંડું છે ને કેટલું કઈ આનો અંત જ નથી મતલબમાં. અને આ જંગલની અંદર છે ને અલગ રસ્તો છે, એ આ ભાઈબંધને જોયું છે અને લઈ જાય છે, એ અહીંના જ છે અત્યારે. અને અમારા ભાઈબંધના ભાઈબંધ છે એટલે મેળ આવી ગયો છે અમારો, અમને લેવા આવ્યા છે. અંદર આપણે પહોંચી ગયા છે ને Dhodh તમને બતાવું. પણ અમારા મિત્ર જે જો તમે ઉપર કઈ રીતના આવે છે, આ રીતના અમે પણ ઉપરથી આવ્યા હતા. અત્યારમાં તમે જો એ ભાઈ જે આવે છે. અને આ બાજુ જો તમે Dhodh કેમ બધા નાય છે, કેવી મજા કરે છે. હવે નીચે જઈને તમને બતાવું, અહીંયા ધોધની મજા આવશે એ મને લાગ્યું નતું કે અહીંયા એટલી મજા આવશે. આમ જોવો તમે કઈ રીતનો Dhodh ફરે.
હાલો મિત્રો, એકવાર અહીંયા જરૂરથી આવજો, બહુ મજા આવે છે, આનંદ આવી ગયો છે. પહેલી વાર આવો આનંદ આવ્યો છે.
મજો આવી ગયો, મજો આવી ગયો. અને હવે હું પણ આવું છું ભાઈ નવા. અને અમારા તુલસીભાઈ શોર્ટ બનાવે છે. અને આ બાજુ એક Gufa પણ છે, એ પણ જોશું તો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો.
અંદર આવ્યા છીએ એટલે બધા નાહી લીધા, પછી બહુ મજા આવી ગઈ. હવે અંદર જાય છે. અંદર હું છે તમને બતાવવાનું હતું ને મારે, તો અંદર જોવા. હા હા, તમે પણ આ Dhodh જોવો, ઉપર આ રીતનું આવે છે પાણી. અને ભાઈ હારા હારા અહીંયા તો બી જાય, કેમ કે અહીંયા hanuman dada ભાઈ બેઠા છે. બીક એવું કઈ જરૂર વસ્તુ છે નહીં કે કઈ થાય કે કઈ પ્રોબ્લેમ પડે. ગુફાની અંદર છે. તમારી માટે એટલો મોટો રિસ્ક લીધો છે ને અહીંયા આવ્યો છીએ, તો આ hanuman dada કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને આ ચેનલને ફટાફટ શેર કરો બધા મિત્રોને અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. એટલો અહીંયા તમે જોવો, અહીંયા કેટલો પ્રકાર મતલબ આ રીતનું છે ઉપરલી, અને એનો પણ ઉપર એક Gufa જેવું છે, ના પણ કંઈક છે, ના તો જવાય એવો રસ્તો નથી એટલે નકર ના જાત આપણે. અને આ રીતનું પાણી ઉપરલી પડે છે. અને આ તમે જોવા કેટલું છે આ રીતનું. આ બાજુ અંદરલી પાણી બધું બહાર જાય, તમને બતાવ્યું છે આપણે. તો દૂરથી હનુમાનજીના દર્શન કરી લઈએ. પછી નાહી લીધા છે અને હજી બધું નાહવાનું છે હજી.
There's a reason why we lose. We are heroes tonight. There's a reason why we lose. We have the world in our sight, and I know together we'll be alright. Can you see?
એકવાર અહીંયા પ્રકૃતિનો આનંદ લેવા આવવો અને નાહવા પણ આવવું એકવાર, અહીંયા મજા જ આવે મિત્રો. હવે આ લોકેશન છે, હવે હાલ્યા જાય છે અહીંયા. તો મિત્રો તમને નાઈન કેવી મજા આવી?
અરે બહુ મજા આવી.
ના, એટલી મજા આવી, એટલી મજા આવી ને તો એની કોઈ વાત જ પૂછો મારા ભાઈ.
બોલી ભાઈ તમને?
એટલી બધી નાવાની મજા આવી ગઈ છે ને, બધી અલગ જ મજા આવી. અંદર પણ મૂર્તિ હતી hanuman દાદાની, એ પણ તમને બતાવી. અને આગળ હજી જે બેસ્ટ નાવાની વસ્તુ છે એ પણ તમને બતાવવાની છે.
તો મિત્રો આગળ તમને મોટો Dhodh દેખાડવાનો છે, એની પહેલા પબ્લિક તો જોવો, જેમ મને પબ્લિક વધતું જ જાય છે અહીંયા.
એમ તો જ છે ને અહીંયા જ છે ને અહીંયા જ બતાવવાનું છે. અહીંયા ઘણા એમ કે બે ત્રણ સોંગ પર શૂટિંગ કરી નાખે, પિક્ચર પણ બનાવવાનું.
હા હા, અહીંયા જોઈ લો તમે.
અહીંયા છે તમે એકવાર જોવો આમ કઈ રીતનો છે ભાઈ. ચારે બાજુ બંધ કરી દીધું અને કહેવામાં કે મગર પણ રહે છે પાણીમાં. અને આનો જે ઊંડાની વાત કરી તો આનો અંત જ નથી નીચે કાંઈ.
હા મિત્રો, હજી આપણે થોડીક એક જગ્યાએ જવાનું છે, ના તમને લઈ જઈ એક મિનિટ છે, તમને એ જોવાની પણ મજા આવશે. જો મિત્રો આ કેટલા બધા માણસો ના, આપણે પણ નાહવાનું છે હજી, એટલું તો નાઈને આવ્યા, હજી નાહવાનું છે આપણે. તો કેટલું પબ્લિક, આ હા હા, નાહવાના શોખીન ગુજરાતમાં એટલે કાંઈ ઘટે જ નહીં તમારે. આમ
આમાં હું છે બધા મિત્ર હજી આગળ વયા ગયા છે, એ બધા નાવાની તૈયારી કરે છે. અહીંયા બધા ઓલમોસ્ટ બધા ભેગા ના ફેમિલી હોય છે પણ, અને આપણે પણ હજી નાવાની છે ને હાંજ પાડવાની છે હજી.
આપણે મિત્રો આપણે આજ મોજ કરવા આટલું નીકળે, ફૂલ મોજ. હા, ગુજરાતની પબ્લિક આપણે મોજ જ કરવાની છે.
અહીંયા હજી નાસ્તો અહીંયા કરવા મળે છે એ પણ કરવાનો છે.
હા
અને આશ્રમ સીઝવાનો છે.
હા, તે બ્લોગમાં એન્ડ સુધી બન્યા જ રહેજો, યાદ જાય એટલે વારો જ છે તમારો. હા
So I propose that we embrace love, hope, and our affection.
મિત્રો અત્યારે પડી ગયા છે પાછા નાવા. બીજી જગ્યાએ લોકેશન ગોતું છે જમજીરમાં, એક મસ્ત મજાની જગ્યા છે. તમે જોયું હોય તો કોમેન્ટ કરી નાખજો, ન જોયું હોય તો પણ જોઈ લેજો. ફરતી આમાં અહીંયા કોઈ જે પાણી ખૂટતું જ નથી મિત્રો. આપણે અક્ષયભાઈ પાછા આવે છે અત્યારે.
અમે અહીંયા Jamjir આવી ગયા છીએ અને અહીં નાહવાની એટલી મજા આવી, એટલી મજા આવી ને, એટલે પાર્થભાઈ અમને અહીંયા લાવ્યા, અમને બહુ મજા આવી. અને અહીંયા આવીને પાર્થભાઈ અમારા પૈસા વસૂલ કરી દીધા.
ફેમિલી છે અત્યારે 6, 6:30 જેવું થઈ ગયું છે, એટલે હવે અહીં પ્રસ્થાન થાય છે ઘર તરફ જવા માટે. થોડુંક મોઢામાં ફેરફાર બતાવતો છે ભાઈ, વાગી ગયો છે કોઈક નખ, કોક તરતો બાજુમાં કોણ હતો એ તો ખબર નહીં કે પકડી પકડીને મારે તું.
નાવામાં આવું જ થાય, ગમે એ લાભ લઈ લે ગમે એ. એટલે ગુજરાતમાં તો ધ્યાન જ રાખવું આ મિત્રો.
હા, આમ શીરો પાડીને વેચજો. અને એક વસ્તુ ખાસ કહેવાની છે, પણ એ આપણે જે એન્ડ કરવાનો બાકી છે ત્યારે કહીશું. ભાઈબંધના મહેમાનની ઘેર આવી ગયા છીએ અને સા પાણી પીને પછી નીકળવાનું છે. આ ભાઈ છે ને વડ મોડાઈ ગઈ,
બહુ મોડાઈ ગઈ ભાઈ, મને દુખાવો પણ હસીનો કોઈ ગતિ વગરનો થઈ ગયો છે.
તમને પણ અહીં દેખાતું છે ભાઈ વાગી ગયો છે. અને આ ભાઈને બધાને દુખે જ છે અત્યારમાં વોલને એવું. અમારા અક્ષુભાઈ આગળ આવે છે અત્યારમાં. અત્યારમાં છે ને ચા પાણી પીને નીકળી ગયા છે અત્યારમાં, અને હવે બધા ઘર બાજુ જવાની તૈયારી કરે છે. પણ એક વોલ્ટ કરવાનો છે છેલ્લામાં છેલ્લો, આપણે મહુવા બતાવશે, એક હોટલમાં જવાનું છે જમવા. પણ એ વગરની એક વસ્તુ મેન બતાવવાની છે અને મારે કહેવાની છે, એ પણ તમને કહીશ. તો ઠેઠ સુધી વ્લોગમાં એન્ડ સુધી બિના રહેજો. અને હજુ સુધીમાં હર હર મહાદેવ ન લખ્યું તો લખી નાખજો કોમેન્ટમાં.
કેટલો ભાઈ
તો આમ જો અહીંયા છે ને,
યાર ને ભાઈ આમ ઝૂમ કરીને હરખું બતાવી તો.
અહીંયા યરું છે, આમ કવડો મોટો છે, આમ જો.
તો ભાઈ મસ્ત મજાના ડોડા ખાવા ઉભા રહી ગયા છે, એટલે કે મકાઈ મકાઈ મકાઈ
આ તો યાર એક ગાડીમાં પાછું પંચર પડ્યું છે. આજ કે પનોતી બે ગઈ છે, બે વાર પંચર પડ્યું, બે વાર ચેન તૂટી ગઈ. અને હવે જે ગાડી પાછળ લેવા જવાની, નાસ્તો પાણી કરીએ, સવારના ને ખાધું કઈ.
મકાઈ તૈયાર થઈ ગઈ છે.
આને છે ને મકાઈ કહેવાય, પણ આપણે બધા ડોડો, આપણને મકાઈમાં ન લેતા હોય. અમારા ગામમાં ડોડો.
હવે સાગરભાઈ મકાઈ ખાઈ નહીં, તમારે જોવાનું છે આજ પહેલી વાર, ફર્સ્ટ વાર.
ફેમિલી છે ને હજી આપણે બહુ દૂર છે, જે રાત પડી ગઈ છે અને ટોલ નાકે અત્યારે વોલ્ટ કર્યો છે થોડોક, કેમ મજા આવે છે કેમ કે નાઇટ છે એટલે. અને હજી આયલી.
ફાઇનલી ફેમિલી છે ને અત્યારે અમે આવી ગયા છીએ હોટલે. આપણે તમે જો ક્યાં આવેલા છે, શ્રી ચામુંડા રેસ્ટોરન્ટ, યાની કે જગાભાઈ ગોપનાથવાળા. અને ઓલમોસ્ટ આપણે વ્લોગ બનાવેલો છે, તમે ન જોયું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, ત્યાં જોઈ લેજો. અને સામેની સાઈડ અત્યારે રાસ ગરબા ચાલે છે ભાઈ, તૈયારી ચાલે છે. ભાઈ એક વસ્તુ મારે જે કહેવાની હતી ને એ કહેવાની હતી કે ઘણા લોકો એમ કહેતા હતા કે ભાઈ તમે જ્યાં વ્લોગ બનાવવા જાઓ તો ત્યાં ઇતિહાસ નથી કહેતા, તો ઘણા વ્લોગર ઇતિહાસ પણ કહે છે. એની માટે આપણે અલગથી એક યુટ્યુબ ચેનલ બનાવી છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, ત્યાં એને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ત્યાં છે ને એ ચેનલમાં તમે જોઈ લેજો ત્યાં જઈને કે કઈ રીતનો કયા વ્લોગનો ઇતિહાસ હોય છે. અમે હજી જમવાનું બાકી છે આપણે. તો ફાઇનલ ફેમિલી બધા એને ખાવા બેસી ગયા, સમજો શરૂ કરી દીધો છે. આમાં મને ભૂલાઈ ગયો અત્યારમાં, કેમ કે ભૂખ જ એવી લાગી છે. તો હવે ખાઈને ઊભા થઈ ગયા. પણ આમ તો આ ભાઈ છે ને એક જ રોટલીનું ઉદઘાટન છેલ્લે દેખે ને અક્ષુભાઈ, એ 8 રોટલી ખાઈ ગયા તો એ જે ધરાણા નથી જે ખાય છે ઈ. એમાં એટલી બધી વસ્તુ આવે તો એ ધરાતા નથી માણા. 140માં અનલિમિટેડ. અને આ તો બુદ્ધિ વગર આ પાપડ કેટલા ખાઈ ગયો? 25 પાપડ ખાધા છે અને એટલો તો સોળીને બેઠો છે. ગુડ મોર્નિંગ ફેમિલી. તો છે ને સવારમાં જાગવામાં થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે અત્યારે વ્લોગ શરૂ કર્યો છે. અને ભાઈ વ્લોગમાં એડિટિંગમાં બહુ થોડોક વાર લાગશે, કેમ કે અલગ અલગ 4 પાર્ટ કરવા પડશે. પહેલાં આવશે આપણે શરણી ખોડિયારમાં, પછી આવશે તુલસીશ્યામ, પછી આવશે આપણે દ્રોણેશ્વર મહાદેવ, અને છેલ્લા આવશે આપણે Jamjir Dhodh આવશે. અને આનો બધાનો ટોટલ વ્લોગ બની પછી એડિટિંગ કરીને એમાં નાખી દો, થોડોક ટાઈમ લાગશે, કેમ કે એક વ્લોગમાં બધું ભેગું કરવું ને તો બહુ વાર લાગી જાય. ઓલરેડી આપણે ખાલી 5 મિનિટનો વ્લોગ બનાવીશું ને તો પણ તમે પૂરેપૂરો વ્લોગ નથી જોતા, એટલા માટે છે ને આ બધો વ્લોગ ભેગો કરીને બનાવ્યો ને તો 30, 40, 50 મિનિટનો વ્લોગ બની જાય. એના કરતાં મને છે ને અલગ અલગ વ્લોગ બનાવી નાખ્યો. પ્લીઝ પૂરેપૂરો વ્લોગ જોજો, કેમ કે જોવાની મજા આવશે, કઈ રીતની મજા કરી છે ને તમે પણ ત્યાં જઈ શકશો અને જવાની મજા આવશે. અને એક બીજી વાત કરી છે કે આપણે એક નવી યુટ્યુબ ચેનલ ખોલી છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે તો જોઈ લેજો ત્યાંથી. અને એમાં અમે જ્યાં ફરવા ગયા હતા, જે જંગલના શોર્ટ વીડિયો છે, એના લોંગ વીડિયો છે, અને કઈ રીતનું જંગલમાં ફેરા થાય એ વીડિયો અલગ રીતના છે ઉતારેલા, એ એમાં નાખશું અમે. અને તમારે કોઈને કામ આવતા હોય તો તમે એ વીડિયો લઈ શકો છો, એમાં કોઈ જાતનો કોપીરાઇટ નહીં આપું. અને એ વગરને એમાં શોર્ટ ટેમ્પલના વીડિયો છે એ પણ તમે લઈ શકો છો, એમાં પણ કોપીરાઇટ નહીં આપું. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય hanuman dada, હર હર મહાદેવ.